ફ્રેન્ડ્સ, જો તમે ગોળ કેરીનું અથાણું ઘરે બનાવતા હોય તો એના માટેના મસાલાની રેસીપી આપણે એક કિલો કેરીના માપ પ્રમાણે જોઈશું. એ રીતે તમે જેટલી કેરી લો એ રીતે તમે મસાલાઓમાં વધઘટ કરી શકો છો. જેમ કે બે કિલો કેરી લો તો ડબલ કરી દેવાની અને મસાલાના આ માપ પ્રમાણે તમારું ગળ્યું અથાણું ખૂબ જ સ્વાદિષ્ટ બનશે અને આખું વરસ બગડશે નહીં અને લાલ ચટક કલર પણ જળવાઈ રહેશે. અહીંયા પચાસ ગ્રામ જેટલા ધાણાના કુરિયા, બસો ગ્રામ જેટલા રાઈના કુરિયા અને બસો ગ્રામ મેથીના કુરિયા લીધા છે. અને હંમેશા યાદ રહે કે કુરિયા બધા ફ્રેશ જ લેવા. હવે અહીંયા પચાસ ગ્રામ જેટલા ધાણાના કુરિયા મિક્સર જારમાં લઈ અને દરદરા ગ્રાઇન્ડ કરી લેવાના છે. અને જો તમારે ખલમાં વાટવા હોય તો પણ વાટી શકાય છે. અને ટેબલ સ્પૂનથી માપો તો છ ટેબલ સ્પૂન જેટલા થાય છે. એક પ્લેટમાં કાઢી લઈશું. હવે અહીંયા સેમ રીતે આપણે રાઈના કુરિયા દરદરા ગ્રાઇન્ડ કરવાના છે. રાઈના કુરિયા બસો એ બસો ગ્રામ નહીં લેવાના, સો ગ્રામ જેટલા લઈ અને એને ગ્રાઇન્ડ કરવાના અને સો ગ્રામ આખા રાખ્યા છે. અહીંયા દરદરા રાઈના કુરિયા ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે સાઈડમાં ગેસ ઓન કરીને બસો ગ્રામ જેટલું સરસિયું તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. સ્લો ફ્લેમ રાખી અને ધુમાડા ઉડે ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. હવે અહીંયા એક વાસણમાં બસો ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે. એની ઉપર આપણે ત્રણ ટેબલ સ્પૂન હિંગ એડ કરી લઈએ. આ રીતે પાથરી લેવાની છે અને મેથીના કુરિયા આપણે વાટવાના નથી. હવે સરસિયું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને સ્લો ફ્લેમ ઉપર ગરમ કર્યું છે અને ચાર નંગ સૂકા લાલ મરચાં આખા એડ કરી અને વન ટેબલ સ્પૂન હિંગ એડ કરી ગેસની ફ્લેમ બંધ કરી અને આ વઘારને આપણે આની અંદર એડ કરી લેવાનો છે મેથીના કુરિયામાં. મેથીના કુરિયા અને હિંગ પાથરી છે એમાં એડ કર્યો, ઢાંકી દેવાનું છે તરત જ. હવે ઢાંકણ તરત જ હટાવી અને સ્પૂનની મદદથી મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી ફરી ઢાંકી દેવાનું છે અને એને રૂમ ટેમ્પરેચર પર, મીન્સ એકદમ ઠંડુ થાય પછી આપણે આગળની પ્રોસિજર જોઈ લઈએ. જો સરસ ઠંડુ થઈ ગયું છે. હવે એની અંદર વાટેલા રાઈના કુરિયા જે સો ગ્રામ જેટલા હતા એ એડ કરી લેવાના છે. પચાસ ગ્રામ જેટલા આપણે ધાણાના કુરિયા વાટ્યા એ એડ કરી લઈશું. સો ગ્રામ જેટલા રાઈના કુરિયા આખા રાખ્યા હતા એ પણ એડ કરી લેવાના છે. બે ટેબલ સ્પૂન કાચી વરિયાળી એડ કરી લઈશું. વન ટીસ્પૂન હળદર એડ કરીએ. સો ગ્રામ જેટલું લાલ મરચું પાવડર એડ કરી લેવાનું છે.
હવે સારી રીતે મિક્સ કરી લઈશું. સ્પૂનથી મિક્સ કરી લેવાનું છે અને પછી આપણે મીઠું એડ કરીએ અડધી ટેબલ સ્પૂન. એને તમે તડકામાં તપાડીને અથવા હલકું નવસેકું શેકી લેવાનું છે અને રૂમ ટેમ્પરેચર પર આવે પછી મીઠાને એડ કરી લેવાનું, એટલે મીઠું હવાયું ના લાગે. તો અહીંયા આ મસાલો ગોળ કેરીના અથાણા માટે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. અને હવે આ જ મસાલાની ઉપયોગ કરીને આપણે ગળ્યું અથાણું બનાવીશું, જેનો વીડિયો બે દિવસ પછી મારી ચેનલ પર આવશે. તો તો એ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તોમાં વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો. Bye bye, see you next time.